સાબરડેરીના સત્તાધીશો ચોર છે તેવા ગંભીર આક્ષેપ લગાડવામાં આવ્યા છે. પૂરતો ભાવફેર ન અપાતા અરવલ્લી સાબરકાંઠાના પશુપાલકોમાં રોષ જોવા મળ્યો છે અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવ્યું છે. ફરી એક વખત સાબર ડેરી ચર્ચાનો વિષય બની છે અને હવે સમયસર પશુપાલકોનો ભાવફેર પૂરેપૂરો ન અપાતા હવે પશુપાલકો પણ સાબર ડેરી સામે લડી લેવાના મૂડમાં છે. કેમ કે થોડા દિવસો પહેલાં નવ મહિનાનો જ ભાવ ફેર સાબર ડેરીની કમિટી દ્વારા જાહેર કરવામાં આવ્યો હતો, જેને લઈને પણ પશુપાલકો મૂંઝાયા હતા અને સાબર ડેરી ખાતે જઈને આ બાબતે ચોકસાઈપૂર્વક ખાતરી આપવા કમિટીને આહવાન કર્યું હતું. ત્યારે કહેવામાં આવે છે કે થોડા દિવસમાં ચૂંટણી થઈ જાય પછી પૂરેપૂરો ભાવ વધારો આપી દેવામાં આવશે. એ વાતને આજે દસ દિવસ એકથી વધુ સમય થવા આવ્યો છે, છતાં સાબર ડેરીના કરતા ધરતાઓનું પેટનું પાણી હલતું નથી, જેને લઈને અરવલ્લી સાબરકાંઠાના પશુપાલકોમાં ભારે આક્રોશ છે. પરંતુ હજુ સુધી એ સમજાતું નથી કેમ કે સાબર ડેરીના ચૂંટણી થતી નથી અને આના માટે કેમ આટલી બધી રાહ જોવાઈ રહી છે, કેમ કે આનામાં કોઈ રાજકારણ રમાઈ રહ્યું છે કે કેમ, જેવા અનેક સવાલો ઊભા થાય છે. ખાસ કરીને સાબર ડેરીએ પશુપાલકોને ડેરી છે, છતાં આજે દૂધના દોહેલા રૂપિયા મેળવવા પણ પશુપાલકોને ભીખ માંગવાનું વારું આવ્યું તેવી સ્થિતિ જોવા મળી રહી છે, જેને લઈને પશુપાલકો હાલ ડેરીમાં ભરાવેલ દૂધનો પોતાનો ભાવફેર મેળવવા માટે આજીજી કરવી પડે છે. જેને લઈને મોડાસા ખાતે પશુપાલકો એકઠા થયા હતા અને કલેક્ટર કચેરી ખાતે જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવ્યું હતું અને સાબર ડેરીના જવાબદાર લોકો સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. પશુપાલકોએ કલેક્ટર ખાતેથી સાબર ડેરીના સત્તાધીશો સામે ગંભીર આક્ષેપ કર્યા હતા અને કહ્યું હતું કે આ ચોર છે તેવા ગંભીર આક્ષેપો લગાડવામાં આવ્યા છે.
મારું નામ હિંમતસિંહ પરમાર, હું ગલસુંદરાનો વતની છું. કિસાન કોંગ્રેસનો પ્રમુખ છું અરવલ્લી જિલ્લાના. હમણાં તાજેતરમાં જે સાબર ડેરીએ ભાવ વધારો આપ્યો છે, એ ભાવ વધારો એટલો બધો ઓછો આપ્યો છે, ગત વર્ષોની સરખામણીમાં એટલો બધો ઓછો આપ્યો છે, એ પશુપાલકોના ખેડૂતોને એમાં મોટો અન્યાય થઈ રહ્યો છે અને ભ્રષ્ટાચાર પણ થઈ રહ્યો છે. ભાવ વધારો બાર બાર માસનો આપવાનો હોય એની જગ્યાએ આ ચોરોએ નવ માસનો ભાવ વધારો આપી અને પશુપાલકોને છેતર્યા છે અને પશુપાલકો અને ખેડૂતોનું શોષણ કર્યું છે. બીજું કે અત્યારે હાલ જો ચેરમેન, સેક્રેટરી જો આ ભાવ વધારા વિશે કોઈ બોલવા જાય તો એમને ધમકાવવામાં આવે છે કે તમે કેમ આંદોલનો કરો છો, કેમ અમારા અમારો વિરોધ કરો છો, એ રીતે ધમકાવવામાં આવે છે અને એમને દૂધમાં ખાટું કરી નાખવું, આમ કરવું, તેમ કરવું, એમ કરીને પરેશાન કરવામાં આવે છે. એટલે બધા અત્યારે ગભરાવાની, ડરાવવાની રાજનીતિ થઈ રહી છે અહીંયા સાબરડેરીમાં. અને ખેડૂતો અને પશુપાલકો તાપમાં ટાઢમાં એટલી બધી મજૂરી કરી, લીટર દૂધ હોય તો એનું બે લીટર કરવા માટે એટલો બધો પ્રયત્ન કરતા હોય છે, મજૂરી કરતા હોય છે, કારમી મજૂરી કરતા હોય છે. પરંતુ આ ભાવ વધારો જે આ વર્ષે વેચવાનો હોય એમાં આ જે ઓફિસોમાં એસીમાં બેઠેલા જે અધિકારીઓ અને ડિરેક્ટરો હોય છે એ મલાઈ ખાઈ જાય છે અને ખેડૂતો અને પશુપાલકોનો અન્યાય કરી રહ્યા છે.
તમારી મુખ્ય માંગ શું છે કાકા? તમારી ભાવ વધારાની માંગ સંતોષવાને શું કરશો આગળ?
અમારી આ ભાવ વધારાની માંગ સંતોષવામાં નહીં આવે તો ફરી પાછું આ રીતે તાલુકે તાલુકે અને આંદોલન કરીશું. જિલ્લે જિલ્લે બંને સાબરકાંઠા અને અરવલ્લી બંને જિલ્લામાં આંદોલન કરવામાં આવશે.